રાધનપુરની આસ્થા હોસ્પિટલના તબીબની ઘોર બેદરકારીના આક્ષેપ, મામલો police મથકે પહોંચ્યો. રાધનપુરની આસ્થા હોસ્પિટલની ઘોર બેદરકારી અને સ્ટાફની ગેરવર્તણૂક આવી સામે. રાધનપુરની આસ્થા હોસ્પિટલના તબીબ બેદરકારીનો મામલો, પરિવારજનો મોટી સંખ્યામાં પહોંચ્યા police મથકે, ન્યાય માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની તૈયારી બતાવી. આસ્થા હોસ્પિટલના તબીબની બેદરકારીને લઈને શિશુનું મોત થયું હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યો. આસ્થા હોસ્પિટલના તબીબ સામે કડક કાર્યવાહીની પરિવારજનોએ માંગ કરી છે. રાધનપુરના કલ્યાણપુરા ગામની મહિલા સાથેનો આ બનાવ છે. પરિવારજનો આસ્થા hospital પહોંચતા ધક્કા મુક્કી કરીને બહાર કાઢ્યા હોવાના પણ પરિવારજનોના આક્ષેપ છે. પરિવારજનો ઘટનાને લઈને radhanpur police મથકે ન્યાય માટે ફરિયાદ આપવા પહોંચ્યા, જ્યાં પોલીસે ફરિયાદ ન લીધી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. પરિવારજનોએ ફેર આપવા police મથકે પહોંચ્યા બાદ ફરિયાદ ન લીધી હોવાના આક્ષેપ છે, તો બીજી તરફ પરિવારે લેખિતમાં જાણ કરીને ફરિયાદ લેવા માટે police મથકે કરી છે.
અને મારે 3 મહિનાનો ગર્ભ હતો અને મારે દેવજીની દવા 3 મહિનાથી ચાલુ હતી. અને મેં દવા કરાવી તો મને એમ કે તમને પેટમાં પેલા બાળકનો વિકાસ સારો છે ને બાળકે સારું છે, પણ મને પેટમાં દુખાવો મટતો નહીં. અને હું દવા કરાવવા જઉં તો મને બાટલા ચડાવે, ઇન્જેક્શન આલે, પણ ઘરે આવીને મને દુખાવો ના ફેર પડે. પછી હું આનંદ પટેલના અહીંયા મૂકી દઉં, દુઃખ મને મળતું નહોતું દુખાવો, તો પછી આનંદ પટેલના અહીંયા બતાવવા જઈએ અડો તો કાંઈક ખબર પડે. તો પછી મેં અહીંયા ત્યાં બતાવ્યું તો મને કીધું, ટીવીમાં જોઈને મને કીધું કે તમારે બહુ મોટી પ્રોબ્લેમ છે, પેટમાં ગાંઠ થઈ ગઈ છે અને બે મકા સોજા છે તમારે. તો મને સોનોગ્રાફી કરાવવા મેલી તો રિપોર્ટ બતાવી, પેટમાં ગાંઠની એવું બધા રિપોર્ટ આવ્યા. પછી મને કે તમારે તાત્કાલિક patan જવું પડશે. પછી હું patan ગઈ તો patan મારે 4-5 દવાખાને મારે કેસ પકડ્યો નહીં. પછી મને એક બેને મારો દાખલ કેસ મારો લીધો અને મને એમ કીધું કે તમારે ક્રિયાટન કરાવવું જ પડશે, જો ક્રિયાટન નહીં કરાવો તો તમારું પેટમાં પાણી વાણી નીકળશે નહીં. અને પેટ પછી મને મારું બાળક મરેલું કાઢ્યું અને મારો જીવ ખોવાનો આવત, પણ પછી મારું ક્રિયાટન કરી દીધું અને પછી 4 દિવસ રાખીને મને દાખલ કરીને પછી મારે પાણી કાઢ્યું. તો આ પાણી કાઢ્યું ત્યારે મને શાંતિ મળી અને મને જીવ મારો જાય એવો હતો અને કંઈ થતું હતું, મને કેટલું દુઃખ પીડા થતી હતી. મને પાણી કાઢ્યું, મારું બાળક મરી ગયું અને જે થયું એ આ દેવજી પટેલના કારણે થયું છે. એમને બધું માને રિપોર્ટ ના કર્યો સારો, લેબોરેટરી કરી હોત તો મારો જીવ બાળકનો બચી જોત. અને એમને બધું આ બધું એમના કારણે થયું છે, દેવજી પટેલના.
મારા છોકરાની વહુને પ્રેગ્નન્ટ હોવાથી 3 મહિના અહીં દવા લીધી દેવજીભાઈના દવાખાને, પણ એ જેમ દવા લીધી એમ દર્દ વધતું ગયું, એટલે વધારે પેટમાં ભરાવ થયો ને વહુને વધારે તકલીફ થવા માંડી. એટલે અમે રિપોર્ટ કરાવ્યો બીજા દવાખાને, એટલે એ ડૉક્ટરે એમ કીધું કે આ વહુ તમારે વહુને પેટમાં કાંઈક ગાંઠ પડી ગઈ છે, એટલે આ કેસ તમારે patan લઈ જવો પડશે. પછી અમે patan ગયા એટલે patan 3-4 દવાખાને ફર્યા, પણ એ ક્યાંય હાથ ઝાલ્યો નહીં. એટલે અમારે પછી અમે બીજા દવાખાને ગયા એટલે એ ડૉક્ટરે કીધું કે ઓપરેશન થશે, પણ આ બાઈનો બાળક છે એ કાઢી નાખવામાં આવે તો આ બાઈ બચશે ને કે બચશે નહીં. એટલે બધી કાર્યવાહી મેં ડૉક્ટરની કરી. પછી અમારે કેસ કરવો તો police સ્ટેશનમાં આવ્યા તો police સ્ટેશન
તમારે કઈ બાબતે કેસ કરવા police સ્ટેશન આવ્યા છો?
અમારે દેવજીભાઈના દવાખાને આ બાઈ અમારે વહુને દાખલ કર્યા, એની સારવાર સારી ના કરી અને એનો ન્યાય માગવા માટે અમે police સ્ટેશન આવ્યા હતા.
આસ્થા hospital તમે ગયા તો શું કહેવામાં આવ્યું?
અમે આસ્થા હોસ્પિટલમાં ગયા એટલે અમને ધક્કા મૂકીને મારીને બહાર કાઢ્યા. એમના સ્ટાફે doctor હાજર નથી રહેતા, એટલે અમે પછી કંટાળતા police સ્ટેશને આવ્યા, પણ 24 કલાક થઈ ગયા તોય હજી સુધી સાહેબ કેસ લેતા નથી. એટલે કંઈક આમાં અમારે માગ એટલી છે કે અમને ન્યાય મળવો જોઈએ.
તમારી શું માંગ છે?
police કંઈક તંત્ર સાંભળતી નથી અમારું, અને અમારે એફઆર કરવાની છે.
radhanpur આસ્થા હોસ્પિટલની અંદર જે ઘટના ઘટી છે કાલની, એ ઘટનાના અનુસંધાને કાલના અમે police સ્ટેશનના ધક્કા ખાઈએ છીએ. કાલે 2-3 કલાક સુધી અહીંયા અમે ફરિયાદ આપવા માટે બેઠા છીએ. એ લોકોની સતત માગણી છે, જે પીડિત મહિલા છે એમના પરિવારજનો અહીંયા છે, એમના પરિવારજનોનો ફોન હોવાથી અમે એમની સાથે આવ્યા છીએ ને એમના પરિવારજનોની માગણી છે કે police સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરી અને એ લોકો ઉપર લીગલી પ્રોસેસ કરવામાં આવે. તો police સ્ટેશનની અંદર અમે સતત 2 દિવસથી ધક્કા ખાઈએ છીએ અને આજે પણ આવ્યા અને પીઆઈ સાહેબને અમે આજે મળ્યા, જઈને એમને રજૂઆત કરી, પણ પીઆઈ સાહેબ એવું કહે છે કે અમે તપાસ કરીએ અને તપાસ કરીને પછી ફરિયાદ લઈશું. એટલે પહેલી તપાસ હોય અને પછી ફરિયાદ લેવાની હોય, આવું તો અમે પહેલી વાર સાંભળ્યું છે. એટલે અમને એવું લાગી રહ્યું છે કે આ રાજકારણના જે દેવજીભાઈ doctor છે એ રાજકારણના અંદર હોવાથી એમનું મોટું માથું હોવાના હિસાબે એમનો બચાવ થતો હોય એવું અમને લાગી રહ્યું છે ક્યાંકનું ક્યાંક.
એસપી સાહેબ,
પણ આજે ગરીબ પરિવાર છે, દીકરીને ન્યાય મળવો જોઈએ અને એમને ન્યાય મળે એ હેતુસર અમે એમની સાથે આવ્યા છીએ. અને આજે જો એ લોકોની ફરિયાદ એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો અમારું Gujarat નું આખું મવડી મંડળ અહીંયા રાધનપુરમાં આવશે 2 દિવસમાં, અને 2 દિવસમાં રાધનપુરમાં આવીને અહીંયા ધામા નાખવાનું છે અને અમે પરિવારની સાથે છીએ ન્યાય ના મળે ત્યાં સુધી.
આપનું નામ?
મારું નામ છે જયાબેન ઠાકોર, patan જિલ્લા મહિલા પ્રમુખ, કોંગ્રેસ સમિતિ અને radhanpur કોર્પોરેટર.
મારી બેબલી હંગાથા પાર્વતીબેન હંગાથે આ ઘટના ઘટી છે. ભાઈ દેવજીભાઈના કારણે કોને એના દવાખાનામાંથી એ 3 મહિનાથી અહીંયા દવા લેતી હતી.
તો એને પહેલા રિપોર્ટમાં કાંઈ ના આવ્યું, બીજા રિપોર્ટમાં ના આવ્યું, છેલ્લા રિપોર્ટમાં એ જ doctor એવું કહેવાય છે કે આમાં કાંઈ ગાંઠ નહીં હોતું. તો એણે કાંઈ સારવારનું ના બતાવ્યું, કાંઈ આગળ જવાનું ના બતાવ્યું. મારી બેબલી વારંવાર અહીંયા જી છતાં એણે કોઈ ઇન્જેક્શન આલ્યા, બાટલા ચડાયા અને દીકરીને પાછી ઘરે મૂકી દીધી. તોય ટક્કર દીકરીએ ના ચાલી. એટલે આનંદભાઈના દવાખાને જી અહીંયા ગયા છે કે આનંદભાઈ એવું બોલ્યા કે આ બેનને બહુ પીડિત થઈ ગઈ છે ને આ કેસ તમે તાત્કાલિક patan જતા રહો ને કે આ બેનને બહુ જોખમવાળો કેસ છે, એટલે તમે આને તાત્કાલિક patan જતા રહો. તો પછી patan ગયા. patan ગયા તો અમે 2 થી 3 ચોથા દવાખાને સુધી ફર્યા. એના બાળ મરી ગયું હતું તો મેં બધું એની સારવાર કરીને બાળ કઢાયું. પછી એને પાણી 3 લીટર ઉપર તો 3.5 લીટર જેવું પાણી કઢાયું. એમ કરીને હજી ગંભીર હાલતમાં હજી બેબલીને રજા તો આલી છે, પણ એમ કે પૂરું આરામ નથી. અને
ઘટના બન્યા બાદ તમે આસ્થા હોસ્પિટલ ગયેલા ખરી?
આ ઘટના ઘટ્યા પછી અમે આસ્થા હોસ્પિટલે ગયા તો અમે જઈને રજૂઆત કરી કે આ કામ આવું થયું તો અમને ધક્કામુક્કા કરી, દાદાગીરી કરી અને અમને અહીંયા કાઢી મૂકવાનો આવ્યો. છતાં અમે પછી જ્યાં police સ્ટેશને police
આસ્થા હોસ્પિટલમાં તમારી જોડે ધક્કામુક્કી કોણે કરી હતી?
ધક્કા મૂકી એના માણસોએ, જે આસ્થાવાળા જે સ્ટાફના માણસો હતા ને એ બધાને થઈને અમને ધક્કામુક્કી કરી અને અમને અહીંયાથી કાઢવાની કરી.
બરાબર.
પછી અમે police સ્ટેશન ગયા. police સ્ટેશન જઈને કે અરજી આલી તો અમારી એફઆર હજી સુધી 24 કલાક થયો નથી લીધી. ફીર અમે આવ્યા છે, પણ અમારી
police સ્ટેશનના પીઆઈ સાહેબનું શું કેવું થાય છે?
એ કે અમે તપાસ કરીને લેશે. હવે કઈ રીતે તપાસ કરવાની છે, શું છે, અમને તો આવું કહે છે.
બરાબર. તમારી શું માંગ છે?
અમારે તાજકાલે અમારે ન્યાયની માગ છે અને અમારી એફઆર ફાડે.
તો કાંઈ અમને છૂટી પડ્યા પાટણવાળા. અમે એટલે ત્રણ ઠેકાણે અમે જ્યાં તારે અમારી વહુને થોડું સારું થયું, નકે તમે ખોઈ બે હોત. અને દેવજી ભાઈએ હાસાનું હાસું કીધું જ નહીં ને ગતું. અમે વહુને હા બે હાલ થઈ ગઈ તો દેવજી ભાઈએ એમ ના કીધું કે આવી રીતની ગાંઠ છે કે આવી રીતનું. તો પછી આનંદ પટેલ રહે ને એ કીધું કે આ બેનને તરત તરત patan કે પોખતા કરો ને કે આ બેનને ખોશે તમારી વહુને કે. તે અમે તરત પછી patan ભેગા થઈ ગયા. પછી અહીંયા જેટલા બાટલા સડાયા ને આ પેટ તો થઈ ગયું ફૂલી ફૂલીને, અને આમ ખાઈએ નાખે કે કશું પણ નહીં. તે જેવા પછી બીજા દવાખાને લઈ ગયા અને એ લઈ ગયા 50,000 તો રૂપિયા લઈ ગયા મારા, અને કશું પણ ના દવા કરી, પેટમાં મરી જ ગયું.
દવા કરી એટલે પછી અમે લઈ જઈએ, એ છૂટી પડ્યા તો અમે તો જાતા થઈ ગયા. હવે અમારી વહુને ખોઈ બેઠા તો હવે નહીં કારી લાગે. અમે તો જાતા થઈ ગયા. પછી બીજે લઈ ગયા, એ બેને થોડુંક અમને સહારો આલ્યો. તો પછી અમે એ બેને પર્યટન કર્યું તો અમારું બાળક મરણ લહેર્યું. પછી અમે બીજે લઈ, હવે બેન કે અમારે કાંઈ નહીં લાગે. પછી અમે બીજે જ્યાં તે 3 લીટરમાંથી પાણી કાઢ્યું, ત્યારે અમારે વહુને થોડીક શાંતિ થઈ. નકર અમને ખાવા નહોતું ભાવતું કે ઓઘ નથી આવતી અને અમે રો રો કરા કે હવે અમારી વહુ હાજી ના થાય, હવે વહુને અમારી ખોઈ બેઠા. દેવજી ભય જ કરી અને અહીંયાની જવાબદારી દેવી જ પડશે, કારણ અહીંયાને જ કરી, દેવજી ભય જ કરી શરૂઆતથી જ, બીજું કોઈએ કર્યું નથી. જવાબદાર દેવજી ભાઈ છે, નકે મારી વહુને ખોઈ બેઠ ને બાળકે ખોઈ બેઠી.
જાણ લેવા અને ન્યાય અપાવવા તંત્ર પાસે પરિવારજનોએ માંગ કરી છે. મહિલાને 3 મહિનાનો ગર્ભ હોવાથી શરૂઆતથી જ સતત 3 મહિનાથી આસ્થા હોસ્પિટલની દવા ચાલુ હતી, ત્યારે મહિલાના ગર્ભમાં રહેલ બાળકની સ્થિતિ નાજુક હોય છતાં ડોક્ટરે નોર્મલ જણાવ્યું હોવાના પરિવારે આક્ષેપ કર્યા. આખરે મહિલા દર્દીને પેટનો દુખાવો વધારે થતાં અન્ય ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જતા બાળક પેટની અંદર મૃત અવસ્થામાં હોય અને મહિલાની સ્થિતિ ગંભીર જણાતા દવા શરૂ કરાઈ હતી. ત્યારે હાલ સમગ્ર ઘટનામાં બાળકના મોતને મામલે આસ્થા હોસ્પિટલના તબીબની બેદરકારી હોય, આસ્થા હોસ્પિટલની તબીબી બેદરકારીને લઈને ઘટના બની હોય અને આવા તબીબ સામે કડક કાર્યવાહીની પરિવારજનોએ માંગ કરી છે.